નમસ્કાર, હું છું પંકજ કુમાર નિનામા. અત્યારે તમે જોઈ રહ્યા છો National Pulse 24 news. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કોઈ સમસ્યાઓ આવતી હોય કે ભાઈ દવાખાનાને લગતી સમસ્યા હોય, સમયસર એસટી બસ ના આવતી હોય, પોલીસ વિભાગને લગતા કોઈ પ્રશ્નો હોય અને એ બધી સમસ્યાઓનું નિરાકરણ થઈ શકે તે હેતુસર ગુજરાત સરકાર શ્રીના ગૃહ વિભાગ દ્વારા આજે એક નવતર પ્રયોગ છે એ કરવામાં આવી રહ્યો છે કે ભાઈ એમાં તમામ અધિકારી અને એમના જે સાથેના સબોર્ડિનેટ સ્ટાફ છે એ દરેક પોલીસ સ્ટેશનના જે બોર્ડર વિલેજ છે એ બોર્ડર વિલેજમાં જાય, બોર્ડર વિલેજમાં જઈ અને ગ્રામજનોને મળે, ગ્રામજનોને સાથે સંપર્ક કરી અને ગ્રામને લગતી કોઈ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ હોય કે જે બીજી કોઈ પણ પ્રકારની તમારી રજૂઆત હોય, સરકાર વિભાગમાં રેવન્યુ ડિપાર્ટમેન્ટને લગતી હોય, કલેક્ટર વિભાગને લગતી હોય કે કોઈ પણ જે સમસ્યાઓ છે એ તમે ખુલ્લા મનથી ચર્ચા કરી શકો. એ હેતુસર આ ગુજરાત સરકારશ્રીએ આ એક નવતર અભિગમનું આયોજન કરેલ છે, જેમાં પોલીસ અધિક્ષક શ્રી પધારેલ છે. તો હું ઝાલોદ ડિવિઝન વતી હું સાહેબ અને તેમના તમામ અધિકારી કર્મચારીઓનું હું હાર્દિક સ્વાગત કરું છું. જય હિન્દ.
ખાતેની રાત્રિ સભામાં ઉપસ્થિત આપણા ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ, આપણા ગુગસ ગામની તમામ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, મારા સાથી ડીવાયએસપી અધિકારી જગદીશ ભંડારી સાહેબ, BR Patel સાહેબ, મારા દાહોદ જિલ્લા પોલીસના તમામ અધિકારીઓ, આપ સૌ ગુગસ ગામના ગ્રામજનો, માતાઓ, બહેનો, વડીલો, વિદ્યાર્થી મિત્રો, ઉપસ્થિત પ્રેસ અને મીડિયાના મિત્રો, જેમ મારા અગાઉ ડીવાયએસપી સાહેબે વાત કરી કે અમારો આ ગામમાં આપની સાથે આ રાત્રિ રોકાણ કરવા પાછળનું જે પ્રયોજન છે એ ગુજરાત રાજ્ય સરકારનો એક પ્રયોગ છે કે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ છેવાડાના ગામમાં જાય અને ગામ લોકોની વચ્ચે ગ્રામજનોને જે વહીવટીતંત્રની નાની મોટી જે મુશ્કેલીઓ હોય એ મુશ્કેલીઓ સમજે અને એ મુશ્કેલીઓનો કોઈ ઉકેલ નીકળી શકતો હોય, જો આપણે જિલ્લા કક્ષાએ ઉકેલ નીકળી શકતો હોય તો જિલ્લા કક્ષાએ, નહીતર રાજ્ય સરકારનો ઉદ્દેશ એવો છે કે આ વિઝિટ મારફતે એવા જો પ્રશ્નો ધ્યાને આવે કે જેનો રાજ્ય સરકાર ઉકેલ કરી શકે તો રાજ્ય સરકાર એનો ઉકેલ કરે અને રાજ્યમાં જે લોકો છે એમની સુખાકારીનું, એમનું કલ્યાણ થાય એના માટે જે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે એ દિશામાં જે ખૂટતી કડીઓ હોય એ ખૂટતી કડી પૂરાય અને સરકારશ્રીની યોજનાઓનો, સરકારશ્રીના વિકાસની જે યાત્રા છે એનો પણ રાજ્યના છેવાડાના માનવીને લાભ મળે. જો અમારી વાત કરીએ તો પોલીસ ડિપાર્ટમેન્ટ વિશે બહુ બધી માન્યતાઓ લોકોમાં હોય છે. અમે તમારી પાસે આવ્યા છીએ, અમે તમારી વચ્ચે છીએ. આજે આખો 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 દિવસ અમે આ ગામમાં છીએ, તમારા ગ્રામજનોની સાથે, અમે વિદ્યાર્થીઓની સાથે સંવાદ કર્યો. અમે તમને એવું બતાવવા માંગીએ છીએ કે ભાઈ, અમે પણ તમારા પૈકીના જ છીએ, તમારી જેમ જ છીએ. આપણી જે પોલીસ છે એ ક્યાંની છે? આપણી પોલીસ ક્યાંની છે? આપણા જ રાજ્યની, આપણા જ જિલ્લાની, આપણા જ ગામની. પોલીસમાં કોઈ વ્યક્તિ ભારત બહારથી આવીને નોકરી કરે છે? દાહોદ જિલ્લામાં જે નોકરી કરે છે તો એ દાહોદ જિલ્લાના છે. તો અમે પણ તમારી જેમ જ, જેવી રીતે તમે લોકો છો એ જ સમાજમાંથી એવી જ રીતે દરેક જુદા જુદા પારિવારિક બેકગ્રાઉન્ડમાંથી દાહોદ જિલ્લા પોલીસના તમામ કર્મચારીઓ, અધિકારીઓ પણ આવે છે. એટલે જે નાના મોટા પ્રશ્નો, સમસ્યાઓ તમને લોકોને હોય છે એ પ્રશ્નો, સમસ્યાથી પોલીસ પણ વાકેફ હોય છે.
આમ તો આજની આ જે આપણી સભા છે એનો હેતુ એવો છે કે આપના તરફથી નાની મોટી જે પણ સમસ્યા હોય, રજૂઆતો હોય તો એને અમે સાંભળીએ. એટલે આ સંવાદ આપણે ચાલુ કરીએ તો એના પહેલા હું એવું ઈચ્છું છું કે ભાઈ તમારામાંથી કોઈ વડીલો તરફથી, યુવાનો તરફથી, વિદ્યાર્થીઓ તરફથી, અહીંયા બહુ બધા નાના બાળકો આવેલા છે, બહેનો છે, તો તમને જે યોગ્ય લાગે, તમારા મનમાં જે પ્રશ્ન આવે તો બિલકુલ સંકોચ રાખ્યા સિવાય કે ભાઈ આવો પ્રશ્ન સાહેબને પૂછાય કે ન પૂછાય, એવો કોઈ પણ સંકોચ રાખ્યા સિવાય તમે લોકો અમને તમારા પ્રશ્નો પૂછી શકો છો, તમારી રજૂઆત કરી શકો છો. અને અમારો સંનિષ્ઠ પ્રયાસ રહેશે કે તમારા પ્રશ્નોનું, તમારા સમસ્યાઓનું નિરાકરણ આવે. અને એના પછી જો આપણને સમય રહેશે તો કેટલીક અમારી વાતો તમને કરવાની છે, પણ એના પહેલા તમારી બધાની રજૂઆત હું સાંભળવા માંગુ છું. તો માઇક ક્યાં?
બાળકોને મેં જોયા છે, અમુક વાર ઘણા મોટા માણસો પણ છે અહીંયા. એમાં એવું થતું હોય કે જ્યાં તમારી જે કામગીરી છે તો સુરક્ષા માટે છે કે લોકોની સુરક્ષા માટે હોય છે, પણ એવું અમારા વિસ્તારમાં એવું થતું હોય, કંઈ પણ જગ્યા ઉપર પોલીસની ગાડી આવે અથવા નાના બાળકો રોડ પર હોય તો રસ્તા પરથી ભાગીને દૂર જતા રહે, કે તમારે એવી ઇમેજ થઈ ગઈ છે કે તમે પકડવા આવો છો એમ, હે ને? અને મોટા માણસો હોય એમને પણ એવું થતું હોય કે પોલીસ આવે સૌથી પહેલાં ભાગી જતા હોય, કે ધીરે ધીરે આ ડર હવે તો ઓછો થતો જાય, પણ સૌથી પહેલાં તો વધારે હતો ડર. તો એના માટે તમે એવું કંઈ આયોજન જે આ રીતના કર્યું છે એ રીતના કે જે લોકોની અંદર જે ડર છે એ ઓછો થતો જાય તો સારું એના માટે.
શું નામ તમારું?
સંજય.
સંજય. જો સંજય, અહીંયા બેઠો છું ને હું કહું છું કે પોલીસથી ડરવાનું તો છે જ, પણ કોણે?
જે ગુનો કરે.
જે ગુનો કરે, જે કાયદાનો ભંગ કરે, જે નિયમમાં ના માને, જે લોકોને હેરાન કરે, એ લોકોએ ચોક્કસ પોલીસથી ડરવાનું છે અને ડરશે જ.
હા.
બરોબર? જે લોકો નિયમોનું પાલન કરે છે, જે લોકો કાયદાનું પાલન કરે છે, જે લોકો સામાન્ય નાગરિક છે, નિર્દોષ માણસો છે, એમણે પોલીસથી બિલકુલ ડરવાની જરૂર નથી. ક્લિયર? હા ને? જે કાયદો હાથમાં લેશે તો પોલીસ.
ઓ અમે મમા ભોઈના પોર્યા રે આંગણીયો ખેલાડો.
ગોંડલિયો કે લાડુ, ગોંડલિયો કે લાડુ, ગોંડલિયો કે લાડુ, ગોંડલિયો કે લાડુ, તમે કંગ બંગના ભર્યા રે ગોંડલિયો કે લાડુ.
માટે હે.
આ સમાચાર જોઈને તમે શું કહેવા માંગો છો એ કમેન્ટ કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી સહયોગ આપવા વિનંતી. ફરી મળીએ આવા જ બીજા મુખ્ય સમાચાર સાથે. નમસ્કાર.